चलिए शुरू करते हैं।
બધા મિત્રો મજામાં? તો ફરીથી એક નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને અમે આજે ને ક્યાં જવાના છીએ ને કાલની જેમ જ આજે કંઈ નક્કી નથી. તમને જોઈને તમને ખબર પડી જ ગઈ છે.
હવે જો ઘુમલીનું હે, પછી રાણાવાવનું હે, પછી Kileswar નું હે, પછી Bileswar નું હે, એટલે કાંઈ નક્કી નથી એનું.
હું ધવલભાઈ હવે છે ને ચાલુ રસ્તે, ટૂંકમાં ચાલુ ગાડી છે ને વ્લોગ ચાલુ કર્યો છે. હવે ક્યાં ગાડી જાય એનું કંઈ નક્કી નથી. અને આપણી ગાડી છે આજ પેલા ધવલભાઈ વાળી જીટી ડબલ સાયલેશન. તો હવે મિત્રો ક્યાં જઈને એનું નક્કી જ નથી. એટલે કેમ કેવું કે હાલો મિત્રો અમે ત્યાં જઈએ, એટલે વિડીયોમાં બન્યા રહેજો. હવે તો નીકળીએ છીએ જ્યાં જઈને. મિત્રો અમે છે ને Ghumli પાસે પહોંચવા આવ્યા છીએ. અત્યારે તો બરડાની બાજુમાં આવી ગયા છે. અને અહીંયા મિત્રો વરસાદ પડ્યો ને તો પાણી ચાલુ છે. જો તો જો ધવલભાઈ ક્યાંક નાખ્યો ની હેઠી. આમ તો જો તમે નજારો મિત્રો એક નંબર હે ભાઈ. અરે માયા મસ્તીના લોકેશન છે ભાઈ, જો મળશે વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલ મિત્રો અમે હે ને Ghumli પહોંચી ગયા છીએ. અને Ghumli હે ને આવ્યા છીએ તો પેલા હે ને નવલખોના દર્શન તમને કરાવું. નવલખા જ્યાં આગળ દેખાય. ધવલભાઈ જો ને દુકાને કઈ મૂક્યું નહીં અને એમને બધું લઈને આવે છે. અવાજ જે હોય ને ભાઈ અમારો. તો મિત્રો અમે પહોંચી ગયા છીએ નવલખા મંદિર Ghumli. થોડુંક અહીં લખેલ છે, વાંચી લ્યો, સ્ટોપ કરીને વાંચી લેજો. સૂચના વાંચી લ્યો. અહીંયા સૂચના, નવલખા મંદિર ઉપર કોઈ પણ વ્યક્તિએ ચડવું નહીં, ટૂંકમાં માથે નહીં ચડવાનું એમ. અહીંયા મિત્રો કેટલાય ફોટા પાડવા વાળા દુનિયા ના આવે. લોકેશન એક નંબર રહ્યું ને એટલે અહીંયા મિત્રો નાસ્તો બાસ્તો ને જમવાનું બધું લઈને આવે. અહીંયા આવી અને જમે ઘણા મિત્રો. મિત્રો નજારો છે એક નંબર. આ બાજુ Nvlakho, આ બાજુ બૈડો, આમ તો જો તમે નજારો. તો મિત્રો તમે બહારથી તો જોઈ લીધો, અંદરથી જોઈ લ્યો આમ કેવું લાગે જોજે. કેટલા ભરો થઈ ગયા છે ના. ધવલભાઈ કંઈક સર્વે કરવા ગયા. શું સર્વે કરવા ગયા ભાઈ? શું છે ત્યાં? શું છે? ક્યાં હે? My God.
આને હે ને મારું નામ નથી દેવું, તમે કોમેન્ટમાં કહેજો તો શું છે આ, ફટાફટ કોમેન્ટમાં કયો. હાલો મિત્રો, આપણે હે ને નવલખે હે ને પાસપોર્ટ સાઇઝના ફોટા અને ફૂલ સાઇઝના ફોટા બહુ પાડ્યા. હવે હે ને આપણે મંદિર ઉપર જવાનું છે ભાઈ, મંદિર પાસે. તો ધવલભાઈને પૂછે મંદિર પાસે જવું કે નથી જવું? ધવલ જવું જવું હે ફાઇનલ.
જાવ જાવ આવ્યા છે જી આવે
હાલો લોક કરી દે મિત્રો. તો ચાલો મિત્રો મંદિર. મિત્રો હવે હે ને અમે જઈશું મંદિર ઉપર. હે જંગલમાં.
જંગલમાં.
હા, બધે જંગલમાં જ લઈ જવાય. પાટણમાં જંગલમાં લઈ ગયો હતો, ત્યાં જંગલ નહોતું તો જંગલમાં લઈ ગયો હતો. જંગલ હતું ને આડે ધડ જંગલમાં ગયો હતો ભાઈ.
આડે દરી આવે.
તો મિત્રો નવલખે દુનિયાના ફોટા પાડ્યા, ક્લિપો બનાવી વિડીયોની, શોર્ટ વિડીયોની, અને તમને હે ને ભાઈ આખો Nvlakho બતાવી દીધો. હવે મિત્રો અમે જઈશું મંદિરે. રસ્તામાં હજી ભેગા થવા હોય એમ તો હે ને ભાઈ મોટીનો ડુંગર છે ભાઈ. અને મંદિર તમે જો ક્યાં આ સેટ છે, એટલે સીધું આપણે હે ને ભાઈ એમને સીધા નહીં ચડી જઈએ કંઈ, ધીમે ધીમે ચડશું, વિડીયોમાં મળી આવે. અહીંથી મંદિરના પગથિયા ચાલુ થાય છે, તો હજી કેટલાક પગથિયા છે આપને ખબર નથી. આપણે આ બીજી વાર આવ્યા, પગથિયાની ખબર નથી મિત્રો. ઉપર હવે કેવાક લોકેશન હોય જાય પછી ખબર પડે. અમે જોઈ અને તમને બતાવીએ. હું આવ્યું નોટિસમાં, જાહેર નોટિસ ભાઈ, પોસ્ટ કરીને વાંચી લે ફટાફટ, બોલતા જ મને નહીં આવડે.
2,000 years later.
મિત્રો અમે અંદાજિત લગભગ હે ને 200 પગથિયા ચડી ગયા છું અને થાકી ગયા છે ને ગરમી એવી થાય છે. પાટણ આવતો હે ને ભાઈ વરસાદ ચાલુ હતો ને એટલે હે ને ખબર નહોતી પડતી. એન્જિન છે ને ઘડીકમાં ગરમ નહોતું થતું, અહીંયા ઘડીકમાં ગરમ થઈ ગયું. ધવલભાઈને તો રગડા ચાલુ થઈ ગયા જો નહીં, મજા આવવાની છે તોય. કાલની જેમ હે ને આજે હે ને લોકેશન જોરદાર છે. ઉપર જઈને ઉપરનો લોકેશન બહુ જોરદાર છે. તો હાલો ધીમે ધીમે હાલ્યા જાય, થાકશું પાછા બેસી જાઉં. મિત્રો અમે અહીંયા થાકી જાય છીએ સડી સડીને. તો આ પાડી અને ગાય અહીંયા ચડી ગઈ, બોલો કેમ ચડી છે? એ પોરો ખાતા ખાતા ચડે ભાઈ. મિત્રો મંદિર પાસે પહોંચવા જ આવ્યા, હવે થોડુંક જ છેટું છે જો આ મંદિર, હજી એટલા પગથિયા બાકી છે. અને અહીંયા એક જો નવું ઉપર હે ભેહું રખડે ભાઈ, ઉપર આમાં માણા માન ચડી શકે, ઢોરે ચડી જાય જો. ચાલો મિત્રો પેલા મંદિરના દર્શન કરી લે, હવે જરાક જ બાકી છે. ફાઇનલ મંદિર પાસે પહોંચી ગયા મિત્રો. અને આ મંદિર તો મિત્રો આપણે છે ને મંદિરના દર્શન તો આમ કરીએ આવ્યા. તમારે કરવો હોય તો મિત્રો તમારે અહીંયા આવવું પડે. બાકી નજારો એક નંબર આવે છે. તમે પાછળ તો તમે જોતા જઈશો કે કેટલા ગામડા અહીંથી એમને દેખાય છે. અને આમ આમ અમે જોવું તો એવું છે ભાઈ, અને પાછળ એવું છે, એટલે લોકેશનમાં કાંઈ ઘટે નહીં ભાઈ. એ તો મેં કીધું જ નહોતું. પાછું એકવાર આવ્યો હતો ને ત્યારે મને ખબર જ હતી, આ બીજી વાર આવ્યો હું તો. આશાપુરા માતાજીનું મંદિર છે. તો હવે તમને હે ને અહીંથી તમને ગામડા બતાવો, અહીંથી લોકેશન બતાવો, અહીંથી તમને હે ને સીન બતાવો, તમે જોવો.
અહીંથી તો મિત્રો Nvlakho દેખાતોય નથી બરોબર. આપણે ન્યા હતા, ત્યાંથી શેઠ આપણે અહીંયા મંદિરે આવી ગયા. તો હવે અહીંથી છે ને ધવલભાઈ પાછો પ્લાન ફેરવે છે કે આપણે હજી છે ને આગળ જવું છે. મને તો ખબર નથી ક્યાં લઈ ગયા. હવે બન્યા રહ્યો ને તમે વિડીયોમાં એટલે તમને ખબર પડી જાય. અને આપને તો ખબર નથી ક્યાં જવાય અને કેમ જવાય, ધવલભાઈને ખબર નથી, પણ ફાઇનલ જવું છે એ નક્કી છે. અને ઓલું જે હા ઉપર દેખાય ને મિત્રો, હા ઉપર ઓલું એ તો Aabhapara કહેવાય છે. ત્યાં તો અટાણે જવાનો આપણી આગળ ટાઈમે નથી મિત્રો, અને પોતે ના ગયા આપણે. આ કેમ કે વાગવામાં અત્યારે ઓવર ટાઈમ થઈ ગયો છે, ટાઈમ તો કેવો જ નથી, નકર તમને એમ થાય કે આ બ્લોગ ક્યાં ચાલુ કર્યો છે. ધવલભાઈ ફાઇનલ ત્યાં જ જવાનું છે? નહીં હોય તો પાછા વળી જાવ ને એમ. તો મિત્રો પાછું પાટણ વાળું ચાલુ થઈ ગયું છે અહીંથી એવું લાગે છે. જો પાટણ વાળું કાંઈ ના આવે મિત્રો, પાટણ વાળું તો નાનું છે, આ તો Bardo Dungar છે ભાઈ. મિત્રો અમે ઘુમલીન ડુંગરમાં રખડીએ છીએ અટાણે, અને ધવલભાઈ તો નાવાનું ગોતે છે, અને એ બધું ઘેરેથી લઈને આવ્યો, એટલેથી બેગ લઈને આવ્યો છે, કપડાં ને ટુવાલ ને. તો એ કે નદી મળી જાય ને એ કે નાઈ લેવું, આપણે કાંઈ લઈને ના થાય, આપણે કાંઈ નાવાનું નથી થતું ભાઈ. હાઈલા જાય છે મિત્રો, ક્યાં પહોંચીએ હવે જોઈએ હવે. મિત્રો અમે ક્યાં મંદિર નથી જતા હવે, અમે રખડવા જઈએ છીએ, ક્યાંથી જવાય નહીં.
આમ નથી નામે છે, શું કરું છું?
અહીંયા સિંહ દીપડા આવ્યો હોય તો જોઈ લઈએ આપણે, પાણી પાણી પીવા. આમ તો જો તમે આમ ઉપર જાઓ તો તમને બીક જ લાગે ભાઈ, જંગલ જ એવું છે. વાત પૂછો તમે મિત્રો, દુનિયાનું આયલા આમ ક્યાં પહોંચ્યા ખબર? નદી પાસે પર્વતોમાંથી પાણી આવે આમાં, અને આ બધું ભેગું થાય, આને નદી કહેવામાં આવે. કયું નદી કહેવામાં આવે એ આપણે નથી ખબર. અમે તો મંદિર બાજુ જતા હતા, નદી એ થઈને આવી ગયા પાછા ભાઈ. અહીંયા કંઈ મંદિરે જવાનો રસ્તો નહોતો, તો હવે આગળ જવાનું ઘણું છે પણ આપણી પાસે એવો ટાઈમ નથી મિત્રો. ફટાફટ પાછા હતા અહીંયા વહી જાય પગથિયા, અને ત્યાંથી વહી જાય નીચે, પછી નીચે જઈને કંઈક નક્કી કરીશું ભાઈ, ત્યાં સુધી કંઈ નક્કી નથી કરવું હવે. ફાઇનલ મિત્રો પાછા સીડી આવી ગયો, જો દેખાય સીડી, ખોટી જગ્યાએ ગયા હતા ભાઈ, ખાલી નદી દેખાઈ ગઈ, બીજું કાંઈ નહોતું. તો હવે અહીંથી નીચે ઉતરી આવે. તો મિત્રો આપણે ચડતા હતા ને તો અહીંયા ભેગા થયા હતા બે, અને અટાણે ઉતરીએ ને તો અટાણે પાછા ઈ ભેગા ઉતરે.
હાલો હાલો.
હાલો હાલો, કાં ઉભા રહી ગયા? ચાલો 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 ચાલો.
હા, તને તો કહું જ છું. હા, હવે
ગાય ગાય છે ને એ મોય રહેલી જઈજો, અને અમે એની પાછળ આવેલા જઈશ ઉતરવામાં.
અવાજ આવે. અરે ભાઈ,
ફાઇનલ મિત્રો થાકી ગયા, નીચે આવી ગયા. કેટલા કેટલા વખત થયા હતા મિત્રો? 350. તો હવે હે ને ધવલભાઈ, તમારે જે બજારમાંથી લેવાનું હોય ને લઈ લ્યો, અમારે કાંઈ લેવાનું થતું નથી. અને મિત્રો આપણે હે ને હવે ક્યાંક પાણી બાણી પી, સોડા બોડા પી, તો ઉતરીને સીધા દુકાને સોડા પીવા. ધવલભાઈ સોડા પીએ, હું પી લેવા હવે. તો મિત્રો તમને Nvlakho બતાવી દીધો, માતાજીના દર્શન કરાવી દીધા, ઉપર ગયા આપણે પર્વતના સીન તમને બતાવી દીધા, અને આપણે આવી ગયા છીએ નીચે, સોડા બોડા પી લીધી અને હવે નીકળવું છે મિત્રો. તો ધવલભાઈ તૈયાર થઈ ગયા, ટોપો પહેરી લીધો છે.
તો હવે મિત્રો સીધા મળીએ રસ્તામાં. તો મિત્રો અત્યારે વાગવામાં થઈ ગયા છે 7:30 અને અમે પહોંચ્યા છીએ રાણા વાવ હાઈવે ઉપર. હવે હે ને આવ્યા હતા ને ત્યારે હાઈવે નહોતો લીધો, અત્યારે હે ને રાણા વાવ વાળો હાઈવે લેવાનો, રાણા વાવ, કુતિયાણા અને ઉપલેટા. તો મિત્રો અમે હે ને હજી કુતિયાણાથી નીકળ્યા જ છીએ. કુતિયાણાથી નીકળ્યા ને તો આમ જોઈને તો અજગર મરી ગયું છે રસ્તામાં. ટૂંકમાં હે ને આમ નીકળ્યું હોય છે અને ગાડીવાળા લેતા ગયા છે, એટલે જીવતું તો નથી. અમારું ધ્યાન પડ્યું ને એટલે સીધું ધવલભાઈ હે ને ગાડી વારી લીધી. એ કે ભાઈ કે આપણે બીજું કાંઈ નથી કરવું, એ કે એ ગાડીને એ કે અજગરને હે ને ના જબલેથી નથી પકડવું, એ મરી જ ગયું છે ફાઇનલ.
છે તમે પણ હું જબલે પકડી લેતો.
એટલે ફાઇનલ
કઈ ખાઈ ગયું છે ભાઈ,
જીવતું છે કે મરી ગયું? જીવતું છે ભાઈ,
પણ જીવ તો ના હોય, એ ફોદા તો નીકળી ગયા છે ને હવે ના કાંઈ થાય.
એટલે એ જ મરી ગયું છે લગભગ તો, ફાઇનલ જ મરી જ ગયું છે.
ભાઈ પણ હલે છે, પણ એ તો ભીત ગળની પૂંછડી કપાઈ જાય ને તોય હલતી હોય, એવી રીતે હલતી હોય.
એ તો હલતી તો હોય જ ને ભાઈ, એટલે એને કઈ એમ કઈ બીવા જેવું નથી એટલું. ના ના ભાઈ ગાડી માથે ચડી ગઈ. ના ના જીવે તો હે જ ફાઇનલ. પણ તો મિત્રો એ હે ને અજગર તો હે ને ઓલા ઈકો વાળા ભાઈ હતા ને એને હે ને હોટીથી ટૂંકમાં લાકડીથી હે ને સાઈડમાં મૂકી દીધું હે આ જગ્યા ઉપર, એ સાઈડમાં હે ને રાખી દીધું હે ને. આપણે મિત્રો હવે હે ને મોડું થાય છે, આપણે મળીએ હવે યાદવ હોટલે ભેગા થાય હવે મિત્રો. તો હાલો, તો ફાઇનલ મિત્રો પહોંચી ગયા છીએ આપણે યાદવ હોટલે. અને અત્યારે હે ને મિત્રો વાગવામાં થઈ ગયા છે 9 અને ધવલભાઈ તો લઈને હાલતા થઈ ગયા છે બધું. જરાય જરવાય એમ નથી, હવે ભૂખ લાગી ગઈ છે તો પેલા જમી લઈ. તો મિત્રો ટેબલ ઉપર બેસી ગયા ને જમવાનું આવી ગયું છે. ગુજરાતી ફૂલ થાળી દેશી હો ભાઈ. અને આપણા તા જો ને ધવલભાઈ ચાલુ કરી દીધો હે નજરભાઈ. તો મિત્રો હવે તમે જોઈ લ્યો, આમ જમી લઈ. તો ફાઇનલ મિત્રો આપણે જમી લીધું, જમીન ફાકી બાકી ચડાવી લીધી છે અત્યારે. અને હવે મિત્રો ઘેરે જ જવાનું છે. તો વિડીયો થઈ ગયા લાંબો, તો હવે વિડીયો છે ને આપણે લાંબો નથી કરવો. મળીએ હવે નવો વ્લોગ સાથે. જો નવો હોય ચેનલ ઉપર તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવો વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.